સુરત શહેરના ઘોડદોડ રોડ પર આવેલા જી થ્રી શોપિંગ સેન્ટરમાં રાત્રે અચાનક જ આગ લાગતા ભારે અફડાતફડી મચી ગયા પામી હતી. આ ઘટનામાં શોપિંગ સેન્ટરના ઉપરના માળ પર ફસાયેલા સોળ જેટલા લોકોને ફાયર બ્રિગેડના જવાનોએ સમયસર રેસ્ક્યુ કરી સુરક્ષિત બહાર કાઢ્યા હતા. સદભાગ્યે આ દુર્ઘટનામાં કોઈ જાનહાની નોંધાઈ નથી. સુરતમાં વારંવાર આગના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે સુરત શહેરના ઘોડદોડ રોડ પર આવેલા જી થ્રી શોપિંગ સેન્ટરમાં આગ લાગી હતી. G three shopping centre ground plus ચાર માળનો છે. આ શોપિંગ સેન્ટરના બેઝમેન્ટ પરથી આગની શરૂઆત થઈ હતી. આગ લાગવાનું પ્રાથમિક કારણ હાલ અકબંધ છે. જો કે ચર્ચા મુજબ ગ્રાઉન્ડ ફ્લોર પરના પીઓપી અને વાયરિંગમાં આગ લાગી હતી. આગની જ્વાળાઓ કરતાં પણ વધુ ચિંતાનો વિષય ભારે ધુમાડો હતો, જે ઝડપથી શોપિંગ સેન્ટર ઉપરના ફ્લોર તરફ પ્રસરી ગયો હતો. ધુમાડાને કારણે ગુંગળામણ થતાં ઓનલાઈન કાપડની ઓફિસમાં કામ કરતા સોળ જેટલા લોકો ઉપરના માળે ફસાયા હતા. આ જોખમી પરિસ્થિતિમાં તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરાઈ હતી. તો બનાવની જાણ થતાં સુરતના માન દરવાજા, મજૂરાન, વેસુ ફાયર સ્ટેશન સહિત પાંચ ફાયર સ્ટેશનની કુલ દસ જેટલી ગાડીઓનો કાફલો તાત્કાલિક ઘટનાસ્થળે દોડી ગયો હતો. ફાયર વિભાગના જવાનોએ સમય સૂચકતા વાપરી સુરક્ષા કવચ પહેરીને ઓપરેશન હાથ ધર્યું હતું. એક તરફ ધુમાડાથી ફસાયેલા લોકોને ટર્ન ટેબલ લેડર સુરક્ષિત બહાર કાઢવાની કામગીરી ચાલી રહી હતી, તો બીજી તરફ જવાનોએ સતત પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવાના પ્રયાસો કર્યા હતા. સઘન પ્રયાસોના અંતે ફાયર વિભાગના જવાનોએ આગ પર સંપૂર્ણપણે કાબૂ મેળવવામાં સફળતા મળી હતી. વધુમાં ફાયર અધિકારીએ કહ્યું હતું કે સમયસર થયેલા રેસ્ક્યુ અને ફાયર ફાઇટિંગને કારણે આ બનાવમાં કોઈ પણ પ્રકારની જાનહાની થઈ નથી, એક રાહતની વાત છે. પોલીસે હવે આગ લાગવાના ચોક્કસ કારણની તપાસ શરૂ કરી છે. ત્યારે ફાયર વિભાગને આગ પર કાબૂ મેળવતા ત્રણ કલાક જેટલો સમય લાગ્યો હતો.